વિમલ એક સફળ વહીવટી અધિકારી હતો, પણ તેના માટે સફળતા માતાથી મોટી બની ગઈ હતી. તેની માતા સરસ્વતી, જેણે જીવનભર સંઘર્ષ કર્યો હતો, હવે એક આંખ ગુમાવી ચૂકી હતી અને પીઠ વાંકી પડી ગઈ હતી. આ તથ્ય તેના પત્ની અને બાળકો માટે અપમાનજનક લાગતું હતું. જોકે તે પોતાનું બધું કામ જાતે જ કરતી, તોય તેનું અસ્તિત્વ પરિવાર માટે અશ્રદ્ધાસ્પદ હતું. એક દિવસ વિમલનો દીકરો અખિલ તેના મિત્રોને બોલાવી રહ્યો હતો. "દાદી, ઉપર જાઓ, મને શરમ આવે છે." અખિલની અવાજમાં અણગમું ઝીલાતું હતું. કામિનીએ પણ પુત્રનું સમર્થન કર્યું. "મા, કૃપા કરીને ઉપર જાઓ, તમે અમને શરમાવો છો." બિચારી સરસ્વતી ધીરે ધીરે ઉપર ચડી ગઈ. પીઠ વાંકી હોવાથી તેને આ સીડી ચડવી મુશ્કેલ હતી, પણ દીકરાની શાંતિ માટે એ મૌન રહી. વિમલ બાજુના રૂમમાંથી બધું સાંભળી રહ્યો હતો. તેને મા પર અત્યંત પ્રેમ હતો, પણ એક વહીવટી અધિકારી તરીકે તેના માટે સમાજમાં પ્રતિષ્ઠા પણ મહત્વની હતી. જો તે કંઈ કહેતો તો પત્ની અને બાળકો તેની સામે ઊભા થઈ જતા. વિમલ રોજ તેની માતાનું અપમાન થતું જોઈ શાંત રહેતો. એક રાત્રે કામિનીએ કહ્યું, "વિમલ, હવે કંઈક કરો. ગઈકાલે કલેક્ટર સાહેબની પત્ની આવ્યા હતા અને માજી તેમને તેમના જૂના કપડામાં મળી. મને શરમ આવી ગઈ કે તેઓ જાણશે કે એ મારી સાસુ છે." વિમલને દુઃખ થયું, પણ તે મૌન રહ્યો. એક દિવસ સરસ્વતીએ કહ્યું, "દીકરા, હવે મારી ઈચ્છા છે કે હું ગામે જાઉં. મને અહીં ગમતું નથી." વિમલ જાણતો હતો કે ગામમાં કોઈ તેની માતાની સંભાળ લેવાનું નથી, પણ કામિનીના આગ્રહને કારણે તેણે માતાને ગામમાં મૂકી દીધી. જતા વખતે તેની આંખો ભીની થઈ ગઈ હતી, પણ તેના હાથ પરિવાર અને સમાજે બાંધી દીધા હતા. થોડા દિવસો પછી વિમલના કાકા ડૉક્ટર રમેશ અમેરિકાથી આવ્યા. ઘરમાં પગ મૂકતા જ તેઓએ પૂછ્યું, "વિમલ, ભાભી ક્યાં છે?" કામિની થોડું ગભરાઈ ગઈ અને જવાબ આપ્યો, "તેમને ગામમાં રહેવું ગમે છે. કાલે આપણે બધા તેમને મળવા ગામે જઈશું." રમેશે ઠરાવ્યું. બીજા દિવસે બધા ગામ પહોંચ્યા. સરસ્વતી પલંગ પર પથારીવશ પડી હતી, તાવથી તપતી. રમેશે તેની પાસે જઈને પગ સ્પર્શ્યા અને રડવા લાગ્યો, "ભાભી, આ શું હાલત કરી દીધી છે?" વિમલ શરમથી આંખ નીચે કરી ઊભો હતો. "વાહ વિમલ, તારે મા માટે સ્થાન ન હતું? તું જાણે છે કે બાળપણમાં તું 1 વર્ષનો હતો ત્યારે તું છત પરથી પડ્યો હતો? તારી એક આંખ અને કરોડરજ્જુ નુકસાન પામ્યા હતા અને આ જ માતાએ તારી માટે પોતાનો અંગ દાન આપ્યો." રમેશે તીવ્ર સ્વરે કહ્યું. વિમલને લાગ્યું કે તેનું સમગ્ર જીવન ખોટું જીવાયું છે.
તે માતાના ચરણોમાં પડી ગયો. "મા, મને માફ કરી દે. હવે તું મારી સાથે જ રહીશ." કામિની અને બાળકો પણ માતાના ચરણોમાં પડી ગયા. સરસ્વતીએ બધાને માફ કરી અને આખો પરિવાર ફરી એક સાથે જોડાઈ ગયો. વિમલ માટે આ જીવનભરનું શિખામણ બન્યું. સત્ય એ છે કે માતા અને પિતા જે ત્યાગ કરે છે તેનું મૂલ્ય કોઈ સામાજિક પ્રતિષ્ઠા કરતાં મોટા હોય છે. પરિવારનો પ્રેમ અને સન્માન જ જીવનની સાચી સમૃદ્ધિ છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.